પહેલગામના આતંકી હુમલા બાદ દેશની આન, બાન અને શાન ગણાતી સેનાની ત્રણેય પાંખની ભવ્ય સફળતા તેમજ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતાની બિરદાવવાના ભાગરૂપે લીંબડી શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શહેરના મુખ્ય માર્ગો ઉપર આ યાત્રા ફરી હતી. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય કિરીટસિંહ રાણા તેમજ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રાજભા, ગુજરાત ગૌણ સેવા પસંદગી સમિતિના પૂર્વ ચેરમેન પ્રકાશભાઈ સોની, શંકરભાઈ દલવાડી, કૃષ્ણસિંહ રાણા, વનરાજભાઈ રોજાસરા, લીંબડી શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો તેમજ કોર્પોરેટરો તથા અગ્રણી ઉદ્યોગપતિ બાબુલાલ જીનવાળા તથા સૌરાષ્ટ્ર નિંબાર પીઠના મોટા મંદિરના મહામંડલેશ્વર લલિત કિશોર શરણદાસજી બાપુ પણ જોડાયા હતા. આ ઉપરાંત તાલુકા ભાજપ પ્રમુખ વનરાજભાઈ રોજાસરા, માર્કેટિંગ યાર્ડ ચેરમેન અજીતસિંહ ટાંક તથા શહેરના વેપારીઓ, આગેવાનો અને દરેક સમાજના આગેવાનો તેમજ કાર્યકરો પણ આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારે યોજાયેલ આ તિરંગા યાત્રા મનદીપ હોલથી શરૂ થયા બાદ શહેરના મુખ્ય માર્ગો પર ફરીને ભલગામડા ગેટ ખાતે સમાપન થયું હતું.
ભારતમાં પહેલગામ માટે જે ગામે ઘટના બની છે, 28 જણાની નિર્દોષ હત્યા થઈ આતંકવાદી દ્વારા, એ આતંકવાદીનો ખતમો બોલાવ્યો છે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ અને સમગ્ર દેશ આજે એમની સાથે છે. અને એકતાનો દર્શન આજે લીંબડીમાં, મારા લીંબડી મત વિસ્તારમાં મંડળની લીંબડી અને લીંબડી ગ્રામ્ય વિસ્તારની આ તિરંગા યાત્રા હતી. આ તિરંગા યાત્રામાં અનેક સંસ્થાના આગેવાનો, વિવિધ સમાજના પણ આગેવાનો, પૂજ્ય સંતો માન્ય લાલદાસ બાપુ, માન્ય પ્રફુલ મહારાજ ઉપસ્થિત, નામી અનામી તમામ મુસ્લિમ સમાજથી લઈને દલિત સમાજથી લઈને તમામ સમાજના સૌ મિત્રોએ ભારતની એકતાનું દર્શન કરાવ્યું છે. સમગ્ર ભારતમાં જે ઘટનાનો જવાબ આપ્યો છે, જે સૈન્ય છે, એ સૈન્યને આપણા આગેવાનોને, આપણા વડાપ્રધાન હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, દેશના ટોચના અધિકારીઓ હોય, જે સૈનિકો દ્વારા આપણને રક્ષણ મળી રહ્યું છે, એવા સૈનિકોને આપણે ન સમજતા કે એમને નમન કરીએ, એમને સેલ્યુટ કરીએ કે આપણા દેશની રક્ષા કરે છે. એમનો પરિવાર ખૂબ સુખ શાંતિમાં રહે અને આપણા દેશને જે સલામી માટે જે રાત દિવસ જાગે છે એના માટે પણ આ તિરંગા યાત્રા આપણે સૌએ નીકાળી છે. આજે મને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ગૌરવ થાય કે આપણા દેશના વડાપ્રધાન, આપણા સૈન્યો જે રીતે જવાબ આપી રહ્યા છે, આજની યુગના જે સાધનો સાથે એ લડાઈ મોટી હતી અને સિંદૂર ઓપરેશન જે રીતે સફળ થયું છે ભારતમાં, એ ભારતના વડાપ્રધાન અને એમનું સૈન્ય આજે આપણે બધા ગૌરવ લઈ શકીએ એવા ગૌરવ સાથે એમને જડબાતોડ જવાબ આપ્યો છે. અને આજે પણ સિંદૂર ઓપરેશન બંધ નથી, સ્થગિત કરવામાં આવ્યું છે અને જ્યારે જરૂર પડે ત્યારે આ સિંદૂર ઓપરેશન અવિરત ચાલુ રહેવાનું છે, ચાલુ જ છે. અને આપણને આપણા વડાપ્રધાન ઉપર અને આપણી પ્રજા ઉપર આપણને વિશ્વાસ છે કે સમગ્ર દેશ એકતાના દર્શન કરાવી રહ્યું છે. આમાં તમામ સમાજો આપણી સાથે છે અને આજે લીંબડીમાં આજે રેલીનું સમાપન થયું છે, ત્યારે હું સૌનો હૃદયપૂર્વક આભાર માની અને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.